નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, મારું નામ ધોળકિયા જલ્પા. આજે હું તમારા સમક્ષ જે પ્રસંગની વાત લઈને આવી છું તે મહાભારતનું એક સુપ્રસિદ્ધ નામ કર્ણ. કર્ણ વિશે તો તમે બહુ બધું સાંભળ્યું હશે, પણ કદાચ હું જે પ્રસંગ તમારા સમક્ષ લઈને આવી છું એ પ્રસંગ તમે નહીં જાણતા હોવ. તો મિત્રો, આ પ્રસંગ પૂરો ન થાય ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહેજો, કેમ કે આ પ્રસંગ તમારા માટે ખૂબ જ જ્ઞાનવર્ધક અને મોટિવેશનલ પ્રસંગ બનવાનો છે. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ દાનવીર કર્ણનો આ એક રસપ્રદ અને મોટિવેશનલ પ્રસંગ. સૂર્યોદય થયો અને સૂર્યપુત્ર સૂર્યદેવને જળ અર્પિત કરવા ગંગા કિનારે પહોંચ્યા. નાહી ધોઈને સૂર્યદેવને જળ અર્પિત કર્યું, પછી પાછા વળવાની તૈયારી કરતા હતા ત્યાં જ અચાનક માં કુંતાએ તેઓની પાસે પહોંચ્યા. કુંતામાને જોઈને કર્ણે તેમને પ્રણામ કર્યા. કર્ણ કહે કે પ્રણામ રાજમાતા, મુજ સેવકની શી જરૂર પડી તે તમારે અહીં આવવું પડ્યું? કુંતા માતા કહે છે કે બેટા, કૃષ્ણએ તને બધું જ સત્ય કહી દીધું હશે. તો કર્ણ કહે છે કે હા, માધવે કાલે મને બધી સત્યતા કહી. જો ના કહી હોત ને તો આ અભાગું જીવન જીવવા દીધું હોત તો સારું રહે, પણ તમે હવે કેમ અહીં આવ્યા? તમારા તો પાંચેય પુત્રો રાજભવનમાં સુરક્ષિત છે. મુજ સુતને મળીને આપને શું લાભ? ત્યારે કુંતા માતા કહે છે કે બસ પુત્ર, હું તને એટલું જ કહેવા આવી છું કે તને ખબર પડી ગઈ હશે કે તારા ભાઈઓ સામે પક્ષે છે, તો તું દુર્યોધનનો પક્ષ છોડી અમારી તરફ આવી જા. ત્યારે કર્ણ કહે છે કે ના રાજમાતા, હું દુર્યોધનનો ઋણી છું. જ્યારે કોઈ મારી મદદે ન હતું ત્યારે પણ દુર્યોધને મારી મદદ કરી છે અને આજે પણ મુશ્કેલ સમયે તે મારી મદદ કરશે. હું તેનો પક્ષ નહીં છોડી શકું. ત્યારે કુંતા માતા કહે છે ઠીક છે, પણ મને વચન આપ કે મારા એકેય પુત્રને તું નહીં મારે. ત્યારે કર્ણ કહે છે કે તો એક માતા પોતાના પુત્રો માટે જીવનદાન માગવા આવી છે, પણ હું તમને વચન આપું છું કે યુદ્ધ પછી તમારા કોઈ પાંચ પુત્રો જીવિત રહેશે. જો હું અર્જુનને મારીશ તો મને ગણીને, અને જો અર્જુને મને માર્યો તો અર્જુનને ગણીને કોઈ પાંચ પુત્રો જીવિત રહેશે. અને હું એ પણ વચન આપું છું કે હું યુધિષ્ઠિર, ભીમ, નકુલ અને સહદેવનો વધ ક્યારેય નહીં કરું. આવું કહી અને કર્ણ ત્યાંથી જતો રહે છે અને કુંતા તેને બસ જતા જોઈ રહે છે. તો મિત્રો, આ હતો દાનવીર કર્ણ વિશેનો એક રસપ્રદ પ્રસંગ.
તો મિત્રો, તમને જો ખરેખર આવા પ્રસંગો સાંભળવા ગમતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવા જ અવનવા રસપ્રદ પ્રસંગો અમે તમારી સમક્ષ લાવતા રહીએ. તો મિત્રો, ફરી મળીશું કાલે એક આવા નવા જ રસપ્રદ પ્રસંગ સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય શ્રી.